Dhari Gir જંગલ વિસ્તારમાં માથાભારે શખ્સો દ્વારા દબાણ કરવામાં આવેલું હતું. વન વિભાગે આ બાબતે કાર્યવાહી હાથ ધરેલી છે. Dhari ગીરના જંગલ વિસ્તારમાં માથાભારે શખ્સો દ્વારા જંગલની જમીન પર પેશકદમી કરીને જમીન ખોદી લેવલિંગ કરવામાં આવ્યું. દલખાણિયાના ગઢિયા ચાવંડના માથાભારે શખ્સનું કારસ્તાન બહાર આવેલું છે. રાજકોટના ત્રણ અને રાજગરિયા નેસના એક શખ્સ સહિત ચાર સામે ફરિયાદ નોંધાઈ છે. જંગલની જમીન પરના સાગ, ખેર સહિતના વૃક્ષો કાપી જમીન ખોદી લેવલિંગ માથાભારે શખ્સો દ્વારા કરવામાં આવેલું છે. જંગલની એક હેક્ટર જમીનમાં દબાણ કરતા વન વિભાગે કડક કાર્યવાહી કરેલી છે. ગીર અભયારણ્ય વિસ્તારમાં દબાણ, વૃક્ષ કાપવા સહિતની કલમો તળે વન વિભાગે ગુનો નોંધેલો છે.